મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ટ્રક ડ્રાઈવરે આપ્યું આવેદનપત્ર. કપડવંજ ધારાસભ્ય કાર્યાલયે આપ્યું આવેદનપત્ર. લાડવેલ ખાતે બાલાસિનોર ધારાસભ્યને આવેદનપત્ર આપ્યું. કપડવંજ, કઠલાલ, ઓથવાડ, દનાદરા બાલાસિનોર ડ્રાઈવર એસોસિએશને આવેદનપત્ર આપ્યું. નવા કાયદાને લઈ આપ્યું આવેદનપત્ર. રૂપિયા 60 લાખનો દંડ અને 10 વર્ષની સજાના કાયદા વિરોધમાં આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં કાયદો રદ કરવામાં આવે તેવી માંગણી કરાઈ. વધુમાં તેમણે કહ્યું કે જ્યાં સુધી કોઈ ચુકાદો નહીં આવે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું.
અને બાલાસિનોર વિધાનસભાના જે અધિકારી છે તેમને આવેદનપત્ર આપીએ છીએ અને તેઓ આપણું આવેદનપત્ર લઈ ગાંધીનગર હાલ જ જાય છે. જે તે સમયમાં આપણી માગણી એવી છે કે 10 દિવસમાં સાહેબ આપણને નિકાલ આપી શકે અને ત્યાં રજૂઆત એવી કરે, એ માટે આપણે નમ્ર અપીલ કરીએ છીએ કે જેથી કરીને આ કાયદો કાઢવામાં આવ્યો છે એને રદ કરવા માટેની માગણીઓ આપણી છે કે ડ્રાઈવર 10,000 રૂપિયા પગારમાં, 7થી 10 હજાર પગારમાં 10 લાખ રૂપિયા ક્યાંથી લાવે અને 10 વર્ષની જેલ ક્યાંથી ભોગવે? જો પબ્લિકમાં ઊભો રહેશે તો ડ્રાઈવરને મારી નાખવામાં આવે કે માર મારવામાં આવે, એવી ગવર્મેન્ટ તરફથી કોઈ તકેદારી લેવામાં નહીં આવી કે જેથી કરીને ડ્રાઈવરને સેફ્ટી મળે.
તમારી જે લાગણી છે આપણે.
બરાબર.
રિપોર્ટર મનોજ સોલંકી, ખેડા.